આઠસો ને એક.
જુનાગઢ માર્કેટીંગ યાર્ડ મગફળીના લાઈવ ભાવ.
હે, અને હાલે આઠસો ને એક રૂપિયો. ઉભો રે. ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, બત્રીસ, આઠ બત્રીસ.
ભેજવાળી છે હો ભાઈ.
છે કોઈનું માનવું આઠ બત્રીસ ઉપર? આઠસો ને બત્રીસ રૂપિયામાં શક્તિ લખો, શક્તિ.
ઘણો બધો ભેજ ગણાય. આઠસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
હા, એક હાલો.
અરે સાડી પાંત્રીસો રૂપિયા.
પંચાવન, સાઠ, પચાસ, પિચ્યાસી, પિચાલીસ, પચાસ, છત્રીસ, પાંચ, પંદર, પચીસ, ત્રીસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ,
હાલો, સારું છે.
છત્રીસ, ચાલીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, પિચ્યાસી, પિચાનવે, પચાસ, સાડત્રીસ, પાંચ, પંદર, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, પિચ્યાસી, પિચાનવે, પચાસ, આડત્રીસ, પાંચ, આડત્રીસો, પાંચ, દસ, પંદર, પચીસ, ત્રીસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, આડત્રીસો પચાસ,
ઉપર છે યાર, હવે માલ તો જોવો. ઝેડ છે ઝેડ.
આડત્રીસો પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચ્યાસી, પિચ્યાસી, નેવું, પંચાણું, ઓગણચાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ઓગણચાલીસ, પચાસ.
ઉપર જો.
કટો ખોલ દે ને બે કટા
અંજવાળે જોઈ લે.
હાલે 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 હાલે.
સુપર ક્વોલિટી હો ભાઈ.
ઘણી સારી લાગે છે. ઓગણચાલીસ, એકાવન લખો ભાઈ.
હાલો હાલો, સારું છે વિપુલભાઈ.
ઓગણચાલીસો ને એકાવન રૂપિયામાં આવવામાં આવે.
પ્લાસ્ટિક પેકિંગ ના ભાવ થાય છે.
રૂપિયા.
સારું હે, સારું. હવે હું હવે
આડત્રીસો ને પંદર રૂપિયામાં કેમાં લખે?
બાવન.
બાવન લખો.
સુપર માલ છે પૂરા.
કાંઈ
ના થોડી પાડવાની છે હજી ખોટી.
હા, જોઈ લો ક્યાં પડ્યા ડોન.
ના પાડો. હાલો, માલ તો ઓહો ભાઈ, માલ તો જો નીકળો.
એકત્રીસ રૂપિયા,
બાર તેરે પાંત્રી પાંત્રી ના બે વકલે જોઈ લેજે.
હાલો, સુપર છે આ તો જો નીકળો. ઓહો, હાલો, સુપર માલ નીકળો ભાઈ.
બત્રીસ રૂપિયા, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ,
સુપર માલ છે. હવે લાંબા.
પાંત્રીસ રૂપિયા,
હું તો ત્રણ આઠસો ત્રીસ ઉપર હોવો જોઈએ.
છત્રીસ, તિલક, છત્રીસ રૂપિયા, સાડત્રીસ,
આ સારું છે, હાલો.
આડત્રીસ, સાડત્રીસ, સાડત્રીસમાં રાધા.
આઠસો ને સાડત્રીસ રૂપિયા,
ગામનો નથી ને કાલ મારી ગાય નહીં, પંદરસો.
સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા.
સત્તરસો મારા હે.
હાલો હારું છે.
સત્તરસો માં.
ધીમે ધીમે એક રૂપિયો.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ.
હાલો હારું.
પચાસ હાલ ભાઈ, સત્તરસો ને પચાસ રૂપિયા થાય.
સત્તરસો ને પચાસ.
હાલો હાલો, હારું હે.
હારું હે.
જોઈ લો, જોઈ લો.
સોળ પંચાણું. પાંચ દસ પંદર વીસ સત્તર વીસ.
હવે હું જોઈ લઉં. સારું હે.
મંડી ભરને સત્તરસો પંદર રૂપિયા લખી નાખો. સ્મિત.
ખોટે ખોટી.
આમાં વેરોમાં.
અમારામાં લખીને
પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું અઢારસો.
કેટલા ને? અઢારસો દઈ દે.
હારું હે, જગી હે. હાલો હાલે.
અઢારસો પૂરામાં સ્મિત લખો.
હા.
આયા આયા આયા. હાલે, હાકો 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 તો આઈ છે, નકર નહીં આવે. હાકો નહીં આવે.
પચાસ કરીને લખને એક પચાસ.
આઠસો રૂપિયામાં શું આવી જાય?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા ચૌદ બરોબર પંદર.
હાલો ને.
ભાણો શીખી ગયો.
અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા.
બસ. એટલે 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 વેચાય.
વીસ રૂપિયા. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
બસ.
ઓગણત્રીસ રૂપિયા કરવા ત્રીસ ઓગણત્રીસમાં રાધા.
આઠસો ને ઓગણત્રીસ રૂપિયા.